મહારાજ, દવા દો કે.
ચમ દોડી તું?
દવા દો કે, કશું નહીં.
દોડી ચમ પેલા મને કારણ કે.
કશું કારણ નહીં.
મોનો ના મોનો, તું નક્કી કો ખોટું કાર્ય કરીને આવી. બોલ બોલ, શું કાર્ય કરીને આવી તું? આવું હે?
ચોરી કરી મહારાજ.
ચમ ચોરી કરી?
ચોરી ના કરું તો ખાવું હું ભાઈ?
એટલે બસ ખાવા માટે ચોરી કરી તું?
ખાવા માટે તો ચોરી કરવી પડે ને, બધું કરવું પડે.
જો ભાઈ, તું ખાવા માટે ચોરી કરતો હોય ને તો ખાવા માટે ચોરી કરવાની જરૂર નહીં.
તો કોણ ખવડાવે ભાઈ?
તું હવે મારી વાત સાંભળ તું ભાઈ, ભગવાન આ દુનિયામાં જેને અવતાર આલે ને એને ખાવાનું અવશ્ય આલે.
મારા દવા દો કે એમ કશી ભગવાન ના હાલે ખાવાનું.
ભાઈ, તું મારી વાત સાંભળ, ભગવાન આ દુનિયામાં જેને અવતાર આલે ને એને ખાવાનું અવશ્ય આલે. અને આ તું ખાવા માટે ચોરી કરતો, ચોરી કરવાની જરૂર નહીં. એક પ્રકારનો તારો ભ્રમ હે. અને ભગવાન માણસને ભૂખ્યો જગાડે ખરો, પણ ભૂખ્યો ઊંઘાડે નહીં. જેમ કે હાથી, આ કીડીને કણ અને હાથીને મણ મળી જ રહે. એટલે તારે ચોરી કરવાની જરૂર નહીં. તું બોલ, કોઈ દાડો ભૂખ્યો રહ્યો?
એ તો ચોરી કરું એટલે ચોથી રહું ભાઈ? ભગવાન કશું ખવડાવવા નહીં આવતા. મારા તમારી વાતો મારા ભેગા આવશે ને મને પકડશે ચોરી. આ પહેલી વાર એવું બન્યું ને કે ચોરી કરીને કશું ના મળ્યું. ચમ આવું થયું?
જો ભાઈ, તું ખાવા માટે ચોરી કરતો હોય ને તો ખાવા માટે ચોરી કરવાની જરૂર નહીં.
તો કોણ ખવડાવે ભાઈ?
તું હવે મારી વાત સાંભળ તું ભાઈ, ભગવાન આ દુનિયામાં જેને અવતાર આલે ને એને ખાવાનું અવશ્ય આલે.
હા, આ તો મારું અમે ઠેલામાં કશું નીકળ્યું નહીં અને અમે માર પૂછ્યું તો આજ ઊંઘવું જ પડશે, બરોબર? તો મહારાજની વાત ના માનું તાણ. મહારાજ કહેતા હતા એવું કરું આજ તો હું એ જોઉં કે ભગવાન ચેવા ખવરવા આવે.
હવે મફુજી, આર્યો મારી વાત સાંભળો. આ તો મો તને વાળ્યું બરાબર ને કે બાકી બીજા ભુવાનું કામ જ નથી.
એ વાત તો બરાબર ભૂમતા કાકા, પણ આ તો ભૂત વાળવા તો સરળ જવાય. તમે તમારા ખેતરમાં લઈને ચો આયા?
શેતાનમાં ને એ તો બધું બરાબર છે, હું તમને આગળ જઈને કહું છું, એનું રાત તમને હાલ નહીં ખબર પડે. પણ એ હું શું કહું છું કે તમે હેરાન કેટલા દાડેથી થતા હતા કહો?
ભૂમતા કાકા, ખરેખર વાને તો ભરપૂર તો લેવરાઈ દીધું હો છોકરાને.
તમે ખાવા બેઠા એ વખત ખેલ ચાલુ કરતો અને તમે મોંમાં તો આખું તપેલું ભરીને શાક ખાઈ જતું.
સાબડી ઉધી નાખી દે તું.
અને તાણે
લાગ પકડી લ્યું.
લો, એટલે આ તો મોં તમારે આ બધું દુઃખ વળે. અહીંયા મારા જોડે ના વળે એટલે પછી મરી જવું પડે.
બાપરે ભૂમતા કાકા, આ ગોમત તારી પોતરી બુવા છે પણ તમારે જેવા નહીં હું.
હા, મારા જેવા તો નહીં જ કે. પણ એ જુઓ, તમે એમાંથી ગમે તે એક ભુવન લાવ્યો હોત ને તો તમારે આ લાખ બાર જતું રોત અને મેં 50,000માં પટાઈ આલ્યું તમને.
ભૂમતા કાકા, એ વાત સાચી.
તાણી અને આ બીજું કે આ વાનું નામ શું? ઘમરું.
ઘુમરું.
હા, ઘુમરું કીધું એટલે અરે તમે ગમે એવાને લાવો ને ભુવાને તો આનું નામ આપણીને આવી જાય. શું વાત કરો છો?
આ એ તો બે જણાને કીધું હતું પણ કે ના અમે નહીં કરી કાંઈ.
ત્યાં પડી છે કે નહીં? ચાલ્યું કોણ એના આગળ? મો બરાબર. અને રાઈટ ત્રીજી વાત કે આમાં હેલાના 10 દાડા ગયા હોત ને તો તમને આ ઘુમરું પૂછ શું શું કરે છે તમને ખબર નથી.
ના.
નથી ને? તમારા પતરા ઉલાળો હોત, પછી પતરા ઉપર ચડીને નાખો હોત અને ઘરમાં આવીને તમારા ખાવાના ટાઈમે બધું વાડિયા ઝાપટ કરી જાય.
એ વાત સાચી ભૂમતા કાકા.
હા, એ બધા ખેલ છીઓના તને
આ તમે ભૂવો છો જાણો, અમને શું ખબર પડે?
અને
હે ભૂમતા કાકા, આ એક ખબર ના પડી.
અહીંયા
આ બધા ભુવા તો રાતે વાળે છે, આ તમે કેમ ખરાબ ઓફરી લઈને આયા?
હવે મફુજી બધી વાતોનું અલગ અલગ કારણ હોય બરાબર. હું ચમ દાડે આવ્યો ખબર છે? કારણ કે આ ભૂત ચીવ ઘુમરું, આ ઘુમરું ભૂત દાડા સિવાય વળતું નથી, કારણ કે બીકુણ છે આર્યું.
ઘુમરું.
હવે અરે રાતે તમે ગમે એટલા વળખા કરીને ઊંધા પડો ને તોય આજુ રાતે વળે નહીં, આ દાડા સિવાય ના જાય.
આ તો બરોબર.
સમજ્યા? લાવો પકડો, આવો આવો નજીક આવો.
કોરંડાની બહાર ના જતા. શું કીધું? આ બેહો, લીટીની બહાર લગી રહી. આ બેહો, આટલે આટલે.
હા, એ તો બેહું પણ ફૂમતા કાકા, પેલું વેલનું યાદ આવ્યું, પેલું કાળી ચૌદશ સાધવા જમી ગયા હતા.
છો. હે.
આ કુંડાળા બહાર તમે પગ મેલ્યો.
માફુજી, એ વખત હું કાસો ભૂવો હતો. કેવો કાસો ભૂવો ને થાતો ભૂવો હતો.
ફૂમતા કાકા, પોની તમારી બહાર અડતે પેલા તો મોઢામાંથી ત્રણ દોત પાડી નાખ્યા હતા. પણ એ વખત
માફુજી, મારે કોમ જ નથી કરવું. ના
એ
તાણે.
ફૂમતા કાકા, એવું નહીં, પણ હું એવું કઉ છું કે તે વખત તમે વિદ્યા નતા શીખેલા.
મામા, મને ખબર છે, એ ભૂતે થાપ મેલી લીધી, હું ઊંધા પડ્યા તો. લ્યો હવે.
હા, બેહો તમે તો.
લાવો.
એ ફૂમતા કાકા, ખાવું લાડવો એક?
અરે પાછું લઈ જાવું છે ઘુમરાને?
ના,
લઈ જાવું છે? લ્યો, ખાઈ દો, લ્યો.
એમાં લાડવાના ને એના શું?
અરે એને નથી આલ્યું, માગણી કરી હતી કે નહીં એને બેઠે બેઠે?
હા, એ ખરીદી.
તો તાણે પકડો. હે મારી, હે મારી, લાવો. બરાબર.
વાપરે ફૂમતા કાકા, તમે તો પેટમાં સોળો કરાયો.
હા. કેમ?
આ પેલી વાત તો અધૂરી કહેતા જ નહીં.
હવે એ વાત હું તમને હવે કહું. જુઓ, હવે હું તમને હાસે હાસુ કહું, હું મારા ખેતરમાં કેમ વાળ્યું? હું એક દોનને મારા રાતે પાણી વાળ્યું હતું. શું વાળ્યું હતું?
પાણી.
પાણી. અને એક મેં આવી રીતના જ એનું ભૂત મેં વાળેલું હતું અને મારે પાણી વાળ્યું હતું કે એનું નામ શું? ચાંદવો. ચાંદવો, બરાબર, ચાંદવો ચાંદવો.
સ્ટેન્ડ બો. હા.
અને એનું આયુ મને બીવડાવવા, પણ હું બીયાવ ભોવા ખરો ખોટો, મને બીવડાવવા આવ્યું કે મેં પાવડેથી એની સોટી કાપી લીધી, પાવડેથી.
ના. ખરા. ઓહો.
હવે કે આજ દાડાઓથી પાણી વળે ને મફુજી, તો આજ દાડાઓથી પાણી એ વાળે છે, હું નથી આવતો.
ઓહો.
તાની આનું એ જ કરવાનું છે. હારું જો હવે પાણી વાળવા હું આવું, ગમે ત્યારે આવું, પણ જો હાથમાં આવી જાય તો વાની પાવડે હાર સોટી કાપીને અને બીજી જમીન રાખો અને ભૂતે પાણીને જ કામ કરાવવું છે. કમરન
એ વાત તો સાચી ભૂમતા કાકા, પણ ખરેખર આ તો સારું કર્યું તમારે ડોશીની સોટી નહીં કાપી નાખી તમે.
હે
ઓવે, તમારે ડોશીની સોટી કાપી હોત તો તમે કોઈ કોમે કરાવતા હોત.
હે માં ફોજે
લે હડો.
અરે ડોશી કામ ના કરે.
એ વાપળો વાપળો, એ ભૂત જેવી જ કહેવાય કે તમે વળગી હતી ને પૈણ લાવે તે દાડાની.
હાથ તો તમે આ મેલો વાકણ હોપડ્યું. હા
લે હડો, મારે તો હવા જોવે છે.
મફુજી તમે ઘણું ઊંડું બોલો છો.
ભૂમતા કાકા એવું
આ છો ને, આ છો ને
આ તો સોટી પહેરી જ આવ્યું.
છોટે જાવ આ માંગ ભુવા નથી હટો. અને ચેડેવાડીને જોતા નહીં વાકણ ના જોવાય.
ચમ?
ખરેખર હો, મહારાજની વાત સાચી નીકળી કે ભગવાન ખાવાનું તો હાલ જ છે, પણ ના હજુ ખાવું નહીં. જાણ મોઢામાં ના ગલાવે ને ખાવાનું એટલી ગળા ખાવું નહીં. જો વાત તો
જલ્દી જલ્દી ભાગ પાડજે તું હેડજે.
ફરક યાર, હું ખાચી રહ્યો દોડ દોડ.
એટલે મોડું થાય, ભાગ પાડ ને તું ફટાફટ.
હું પેલા લાડવા જો.
અલ્યા ઓય,
ભૂખ લાગી હોમે. લાય લાય લાય,
હા હા
ભૂખ લાગી તું અમે.
ઓવે લે,
એ હેડકી ભાગ પાડી યાર, ભૂખ લાગી હે.
ઉભો રામ, શાંતિ રાખ. તો ફેર જોવું પડે આ તો.
એ ભરત, આ પેલો ચિયો બેઠો છે?
હા, એટલે આ તો પેલો સોર હે.
આ મારો છે હોય શું કરતો હશે? આ કોઈ કાવતરું નહીં કર્યું હોય ને?
એટલે એવું જ હશે હો કોક.
ઓ માણસ કોઈ ઝેર બેર ના હશે ઉપર સડી ગયો હોય. સોર છે કદાચ, આપણે કદાચ પડી એટલે લૂંટતો છું.
ના પણ ઉતાર ને એને આર્યું ખવરાય તો ખબર પડશે હમણાં આ હાલત.
હા
ઓય નેસો ઉતાર.
વાલે હે નેચોય
ના
ઓય ના નહીં નેચું આય ને કે પડતું ના છે ઉપર આવીને હમણાં.
ઉતાર ઉતાર ના કમળા શેડમાં બુઘેડ છે હમણાં.
હું કોમ મારે નહીં આપવું.
તું આય ને
નેચોય.
જલ્દી ઉતાર હેડ.
મારતા નહીં હો.
તું ઉતર ને.
હા તો નેચોય.
હું હપણ
આ આજ તો ચોરી કરવા મળી નહીં એટલે અમન મારવાનો પ્લાન બનાવીને બેઠો તું.
લાડવામાં જન નાખ્યું ને તે.
લાડવામાં ઝેર ને એ તો પેલા વરગાડ વાળા મેલી ગયા હી.
ઓ તારે જો બોનું બનાવે હેડ.
વરગાળા મેરી ગયા તો તું ખાય.
ખાય ખાઈ લે,
અરે
ખાઈ લે હેડ.
માર નહીં ખાવો.
ખવરાય, તું ખવરાય ખવરાય.
તમ નહીં ખાઓ એટલે ઝેર નાખીને તું આવી રીતે અમન મારવા હે? લે પટી જાવ.
બીજો લાય.
મારે દવા દો કે એમ કશી ભગવાન ના હાલે ખાવાનું.
ભાઈ તું મારી વાત હોભળ, ભગવાન આ દુનિયામાં જેને અવતાર આલે ને એને ખાવાનું અવશ્ય આલે. અને તું ખાવા માટે ચોરી કરતો, ચોરી કરવાની જરૂર નહીં. એક પ્રકારનો તારો ભ્રમ હે. અને ભગવાન માણસને ભૂખ્યો જગાડે ખરો, પણ ભૂખ્યો ઊંઘાડે નહીં. જેમ કે હાથી આ કીડીને કણ અને હાથીને મણ મળી જ રહે.
લે ખા.
ખબર પેલો જેરદો પડે બધો ખવાય દે.
પટી ગયા બધા ખાઈ ગયો.
આ ઝેર ખાઈ જા.
જેરદો ખાઈ જા.
હવે ભૂખ નહીં હમુરદી.
હો ના રહી
ફોન આવે લે ખાઈ જા.
ધરાઈ રહ્યો.
ભાઈ. લે હેડ હવે હો પડતો એ રહ્યો.
હડો હવે હવે ભાગ આગળ જઈને ચોક પાડીએ.
હો હેડ.
હાય ધરાઈ રહ્યો હો. પણ ખરેખર પેલા મહારાજની વાત તો સાચી નીકળી હો કે ભગવાન ભૂસા દગાડે ખરા પણ ભૂસા ઊંઘાડે નહીં. અને આજ મને વિશ્વાસ આવી ગયો એમ. અને હવે આજથી ચોરી બોરી બધું બંધ, આમ ભગવાનના વિશ્વાસ જ રહેવાનું.
આ મારું 500 પાટણ. હા.